ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા નવા વર્ષ સંદર્ભે ભૂજ ખાતે યોગ સ્નેહ મિલન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી મુક્તજીવન સ્વામી બાપા મહિલા કોલેજ, ઓડિટોરિયમ હોલ, યુનિવર્સિટી સામે, ભુજ, કચ્છ ખાતે યોગ સાથે જોડાયેલ સાધકોનું સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયું હતું. સાથે સાથે યોગ સાધકોના પરિવારજનો ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત રાજ્ય યોગ બોર્ડનો હેતુ સમગ્ર ગુજરાતના લોકો નિરોગી રહે અને રાજ્યના દરેક નાગરિકને સ્વસ્થ જીવનશૈલી અને નિરોગી જીવન જીવવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. દરેક લોકો યોગને જીવનશૈલી બનાવે, સાથે સાથે લોકો વ્યસનમુક્ત બને તે માટેના અભિયાનો પણ ચલાવવામાં આવે છે. કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી ખાસ પધાર્યા હતા. સાથે સાથે સ્થાનિક આગેવાનોમાં કચ્છ યુનિવર્સિટીના શ્રી ગોર સાહેબ, ભુજના અનિલ ગોર, પશ્ચિમ હોમગાર્ડ યુનિટ હેડ મનીષા બારોટ સહિતના આગેવાનોએ સ્ટેજની શોભા વધારી હતી. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં ગુજરાત રાજ્ય સહિત કચ્છ જિલ્લાના યોગ બોર્ડ સાથે જોડેલ દરેક કોચ, ટ્રેનર તેમજ સાધકો કાર્યક્રમમાં પરિવાર સાથે હાજર રહ્યા હતા.
યોગ ભારતીય સંસ્કૃતિની દેન છે. આપણા દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગી છે. એમના લીધે 21 જૂન આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આખી દુનિયામાં ઉજવાય છે. આપણા સૌ માટે ગર્વ અને ગૌરવની વાત છે. હવે યોગ માત્ર ખાલી 21 જૂનના દિવસે પૂરતું માટે ના રહે. ગુજરાત રાજ્ય સરકારે 365 દિવસ યોગ થાય એના માટે માનનીય મુખ્યમંત્રીએ ગુજરાત રાજ્ય યોગ બોર્ડનું ગઠન કર્યું છે. અને ગુજરાત યોગ બોર્ડનો મકસદ છે કે યોગનું વાતાવરણ બને ગુજરાતમાં અને 365 દિવસ યોગ થાય. તો ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા ગુજરાતભરમાં 1 લાખ યોગ ટ્રેનરો તૈયાર કર્યા છે. અમે 5000થી વધુ યોગ વર્ગો ચાલે છે. આજે દિવાળી પછીના યોગ સંવાદ અને યોગ સ્નેહ મિલનના કાર્યક્રમમાં હું ભુજ, કચ્છ ભુજ જિલ્લાના ભુજ હેડક્વાર્ટર પર આવ્યો છું, જેમાં અમારે મોટી સંખ્યામાં યોગ ટ્રેનર, યોગ કોચ, યોગ કોર્ડિનેટરો આવ્યા છે, જે સવારે સાંજે યોગનો કાર્ય કરે છે અને લોકોને નિઃશુલ્ક યોગની ટ્રેનિંગ આપે છે. આવા કાર્યકર્તાઓનું સન્માન થાય, એને મોટિવેશન થાય, એને પ્રેરણા મળે, એમનું એડવાન્સ ટ્રેનિંગ થાય, એ ભાવથી આજે હું આવ્યા છું. અને અમે સાથે સાથે ઘણા બધા અવેરનેસ કાર્યક્રમ ચલાવીએ. નશા મુક્તિનું અભિયાન અમે ચલાવી રહ્યા છે. હૃદયરોગથી કેવી રીતે બચીએ એ પણ અભિયાન ચાલે છે. અમારું લેટેસ્ટ અભિયાન 14 નવેમ્બરથી ડાયાબિટીસ મુક્ત ગુજરાતનું અભિયાન પણ ચાલે છે. આપના ચેનલથી માધ્યમથી હું ગુજરાતની સમસ્ત જનતાને આહ્વાન કરવા માગું છું કે આવો, આપણે બધા સાથે મળીને યોગી બનીએ, નિરોગી બનીએ, સમાજ માટે સહયોગી અને રાષ્ટ્ર માટે ઉપયોગી બનીએ. ધન્યવાદ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ sarees and lehenga department exclusive showroom. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.
દીપાવલી તેમજ નૂતન વર્ષાભિનંદન. આવનારું નવું વર્ષ આપ સૌના માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દીર્ઘાયુ નીવડે તેવી પ્રાર્થના. Go Gas, Jenny Enterprise, domestic, commercial અને industrial LPG cylinder dealer and distributors. Address: મોટી ભુજપુર, તાલુકો મુન્દ્રા, કચ્છ. સંપર્ક કરો 7673011728.